જા.
મિતુ.
મિતુ, મિતુ, શું રમે તું?
સ્ટેચ્યુ રમે છે. ટેચુ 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 ટેચુ.
સ્ટેચ્યુ છે મિતુ.
મેહુલ મામા ટેચુ કરે તો ટેચુ નથી થતો તું.
સ્ટેચ્યુ છે.
નથી થતો, એ તો હલે છે.
ઓવર.
એમ તો ઓવર કર્યું.
સ્ટેચ્યુ.
ટેચુ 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 ટેચુ, ઢણક ઢંગ ઢણક ઢંગ.
લે પકડ. આવો, આપણે મેયોનીઝ કાઢી આવો. મેયોનીઝ કાઢી.
ટેચુ ટેચુ દિયા બેન, ટેચુ ટેચુ ટેચુ.
મેયોનીઝ નહીં કાઢું.
ઓ my God.
ચલો, જોઈએ શું છે આના અંદર.
ये कौन सी प्रक्रिया?
કે ચી છે.
ये कौन सी प्रक्रिया है?
કે સોસ છે?
છી છે, છી.
સોસ છે, જોઈએ.
ચાલો, જમવા બેસવાનું ટાણું થઈ ગયું છે તો આપણે જમી લઈએ. શું હાલે છે રસોડામાં જોઈ આવીએ. આજે રસોડા में क्या चल रहा? ઓ ઓ ઓ, તો રોટલી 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 બને છે. વાહ, ઘઉંની રોટલી છે કે?
યસ, ઘઉંની જ છે.
મેંદાની નથી ને? બાજરાની નથી ને?
નહીં.
ઓ ઓ ઓ, ઘઉંની ને બાજરાની ને આપણે તો મેંદાની ને હમણાં બે ત્રણ દી ધબધબાટી છૂટતી હતી નહીં મેંદાની રોટલી ખાવાની?
હા.
બહુ મજા આવી ગઈ. તો આજે શું છે શાકમાં? શું છે?
ભીંડા.
ભીંડા.
દાળ, ચણા, પનીર.
ઓકે. ઓહો.
તમારે સેવ ટમેટા.
ઓહો, ત્રણ ચાર પાંચ શાક છે. જો, સણ્યા, સેવ ટમેટા, ભીંડા, દાળ, પછી પનીર, પછી ઓહો હો, આ દાળ અહીંયા લાગે છે કા?
બસ.
દાળ હલાવતી લાગે છે, ગરમા ગરમ છે, આ ધવાડા નીકળે છે તો ખરી. ભાઈ ભાઈ, ઓકે. અને પનીર અહીંયા છે. તો આજે હોટલમાંથી આપણે પનીર મંગાવ્યું છે, કેમ કે આજે પનીર ખાવાની ઈચ્છા હતી. ઓલું હું બટર પનીર, બટર પનીર મસાલા અને રોટલી બનાવી. બીજું તો સેવ ટમેટા અને એવું શાક બધું બનાવ્યું છે ભીંડાનું ને અને ચણ્યાનું તો શાક કાલે સાતમ આઠમનું પડ્યું છે હજી. અને આપણે જમવાનું છે અત્યારે, તો જમવા બેસી જાય. વાગી ગયા છે. આજ વહેલા જમવાનું છે, કેમ કે અમારો મેહુલ કુમાર છે ને, અમે મેહુલ કુમાર અમારા જમાઈ એ જવાના છે
ઘરે.
ઘરે. તો ડોંબીવલી જવાના છે અમારા મેહુલ કુમાર, દિવ્યાના ઘરવાળા છે ને, એ અત્યારે જાય છે. અત્યારે વાગ્યા છે 9 અને અત્યારે જાય છે ડોંબીવલી નહીં તો અત્યારે 9 વાગ્યા છે, એટલે 9 વાગે હવે એ જમીને વહેલા તો પણ નીકળશે તો 10 વાગી જાય નીકળતા નીકળતા. અહીંથી ડોંબીવલી કમસે કમ 60-70 કિલોમીટર છે અહીંયાથી. તો અત્યારે જાય તો ટ્રેનમાં તો 1-2 કલાક લાગે નહીં? 1.5-2 કલાક.
2.5 કલાક.
દોઢ બે અઢી કલાક લાગે ટ્રેનમાં, ફાસ્ટ ટ્રેન પકડે તો, કેમ કે બે ટ્રેન ચેન્જ કરવી પડે. અહીંયાથી દાદર જવું પડે ને દાદરથી પછી ડોંબીવલી, એટલા માટે વાર લાગે. પણ એને કાલે ઓફિસ છે એટલા માટે જવું પડે એમ છે. તો અત્યારે ફટાફટ જમવાનું, અમારું તો જમવાનું 10 વાગ્યા પછી હોય, પણ હવે મેહુલ કુમાર અમારા જાય છે એટલા માટે વહેલા વહેલા રોટલી બનાવે છે આરતી. અહીંયા રોટલી બની જાય એટલે ફટાફટ જમવા બેસાડી દઈએ. અને મેહુલ કુમાર રમે છે મિતાન સાથે અત્યારે, અને અમારે આરતી રોટલી બનાવે છે. અને ફર્સ્ટ ક્લાસ હવે આપણે જમી લઈએ. અને જમીને પછી સાતમ આઠમનો થાક નથી ઉતર્યો એટલે આ લોકોને બધાને પંતા રમવા વાળાને, કેમ કે રાત આખી પંતા રમે, દિવસ આખો પંતા, રાત આખી પંતા, બહુ પંતા રમે ભાઈ ભાઈ. એમાં ઓલા ધીરુભાઈ એમ કહે ને કે ખિસ્સામાં હોય તો ખાલી 150 રૂપિયા, પણ 100 હાથ ઘર બદલાવે, કે આયા રમવા જાય ને ઓલે પર રમવા જાય ને આયા રમવા જાય ને, એમાં તો કઈ જીતે નહીં ને હારે નહીં ને આખી રાત. હા, પણ ટાઈમ પાસ થઈ જાય મસ્ત, કેમ કે આપણે તો કોઈ દી રમતા નથી, આ લોકો રમવા જાય. હા આરતી, પણ ટાઈમ પાસ કેવો થઈ જાય એમાં.
મજા.
એક વસ્તુ છે, ગમે એટલી બીમાર માણસ હોય ને, પંતા રમવાનો શોખીન હોય ને, એને કોઈ દી પગું હે હાથું પગું કઈ ના દુખે.
એને કઈ ન થાય, સાચી વાત છે. સહી બાત હૈ.
હા, પછી હવારમાં ભલે ને દુખે, બીજે દી પછી જીતતા હોય તો કઈ ના દુખે, ને હાર્યા હોય તો હું દેખાય બધી થેપલા પૂરીઓ ને થેપલા ગોતે.
બધું દુખે.
એવું આપણે જોયેલું છે ને. આપણે તો કઈ કોઈને ના નથી પાડતા, જેમ પોતપોતાની જિંદગી જીવવાની એ જ જ્યાં સુધી છે ને ત્યાં સુધી. આમાં કઈ ભેગું લઈ જવું, કઈ લાવ્યા નતા તો લઈ જવાનું કઈ નથી થતું, એટલે આપણે મોજથી જીવી લેવાનું છે. એટલે મોજ મારે હું, મોજ મારે હું, આરતી મોજ મારે હું રે,
ભાઈ ભાઈ.
અગમય ગોચાર અલખ ધણીની ખોજ મારે હું રે રે. બધાયને કહું છું, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. હાલો તો ભાઈ જમી લઈએ, પછી આપણે મળીએ. જમવા બેસીએ હમણાં મેહુલ કુમાર ને બધા.
હા, બસ થઈ ગયું, હાલો.
બની ગયું ને? હાલો હવે જમવા બેસીએ. ચાલો મિત્રો જમવા. આ બેડરૂમમાં મિતુએ રમકડા ઢગલો કર્યો છે. મારે રમકડા જ રમકડા, જેટલા રમકડા છે ને એ બધા કાઢી નાખે અને એવું કરે ને આ મિતાનભાઈને એવી આદત છે ને, કબાટમાંથી બધા રમકડા કાઢી નાખે, પછી ભરે નહીં. અહીંયા ફૂટબોલ, બે બે ફૂટબોલ છે, અહીંયા એક ફૂટબોલ પડ્યો, આ એટલો રમકડા પડ્યા, એટલી ગાડીઓ, આ બધી ગાડીઓ ઇલેક્ટ્રિક ગાડીઓ ને બધી છે ને રિમોટ વાળી ગાડીઓ, અને બર્થડેમાં કેટલી બધી આવી હતી, એ બધી ગાડીઓને ખરાબ કરી નાખી, તોડી ફોડીને ભંગાર કરી નાખ્યું છે અમારા મિતાનભાઈએ.
મમ્મી મને.
હવે બસ થઈ ગયું, ચાલો હવે જમવા ચલો. છે ને એ એક જ ગાડી છે ને બચી છે બિચારી, એ પણ ભાગી જાય. હાલો હાલો જમવા.
ચલો.
એ મિતનભાઈ, હાલો જમવાનું અહીંયા બહાર આવી ગયું છે. ટોપડા ને ટોપડીઓ ને કુકર ને મિક્સર ને બધું. સેવ ટમેટા કા શાક યે. અને આ કેવાનું છે? અચ્છા, પાવભાજીની ભાજી છે. ઓકે, આ સેવ ટમેટા છે અને આ ઓહો હો હો, ચણા.
પછી આ છે. પછી હજી આ છે.
અને આ ડબ્બો મંગાવ્યો એ હોટલમાંથી મંગાવ્યો છે, પનીર ને બટર પનીર મસાલા. અને આ છે, આ રીંગણા બટેટા છે કે ભીંડા? રીંગણા બટેટા.
રીંગણા આમાં પણ છે.
ઓ, શું છે એમાં? ભીંડા. ઓહો હો હો, આમાં ભીંડા બટેટા છે, આમાં ચણા છે, આ રીંગણા બટેટા છે, સેવ ટમેટા છે, પાઉંભાજી છે અને આ પાલક પનીર નહીં, પનીર બટર મસાલા. વાહ વાહ વાહ, પાંચ છ ભાજી છે અત્યારે. હવે કેટલી ખવાય એમાંથી જોઈએ. 56 ભોગ કે તોય હાલે.
દાળ છે, ખીર.
રાધાજીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે મારો વાલો. હાલો, હવે થાળી પીરસાઈ જાય તો આપણે હવે ખાઈ લઈએ. ચાલો, આમાં પીરસી લઈએ પછી. એકલા ભીંડા સુપર ડુપર, આપણું ફેવરેટ શાક એકલા ભીંડા. બટર પનીર મસાલા. ઓકે, સરસ છે શાક તો, સરસ છે ભાઈ આ. ઓકે.
પેટ ભરીને.
મેહુલ કુમાર, તમે જમજો હો, મેહુલ કુમાર.
તમે શરમાતા નહીં હો.
મેહુલ કુમાર, ઓ જમજો તમે, શરમાતા નહીં. હા, નહીં તો શરમાશો તો પછી અમારે પણ શરમાવું પડશે. બસ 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 બસ. થોડા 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 તું, થોડા મેં. એટલે જોની લીવર કે થોડા તું, થોડા મેં.
થોડા મેં, થોડા તું.
વાહ વાહ.
પપ્પા.
રોટલી બધા માટે બનાવી છે, તો હાલો બધાને રોટલી આપી દો. અને આરતી પણ બેસી ગયા છે જમવા. હાલો આરતી, રોટલી આપી દો તમે અમને, એટલે આપણે જમવાનું ચાલુ કરી દઈએ. હા, પછી બીજી થાળીમાં રોટલી આપો.
આ કોરી છે.
Okay okay, no problem, no problem.
10 કોરી રાખી છે.
Okay okay.
આ મારું છે મમ્મી.
ચાલો.
નાખું પનીર હજી.
ચાલો, રોટલી પણ આવી ગઈ, શાક, રોટલી, દાળ, ભાત બધું. હજી દાળ નથી આવી પણ દાળ આવી જશે. ઠીક છે, હાલો જમી લઈએ બધા મિત્રો. ફર્સ્ટ ક્લાસ જમવાનું છે અત્યારે. સાતમ આઠમ તહેવાર ગયો છે, હવે આપણે નોર્મલી જમવાનું હોય એ જમવાનું છે, ખાઈ પીને મોજ કરવાનું. તો હવે ફરી મળશું નવા વિડીયોમાં. આવજો, bye bye, tata, good night, see you tomorrow. પાછા મળશું, આવજો, જોતા રહેજો, like, share, subscribe. Bye bye. મેં હું મેતાન બાય કે bye bye.
Bye bye.
Bye bye, good night, આવજો, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.